જેમ દેવશયની એટલે દેવ ઉઠી અગિયારસથી એટલે દેવ દિવાળીનો ઉત્સવ ઉજવવામાં આવે છે આખા દેશની અંદર, એટલે સંતરામ મંદિરની અંદર પણ દેવ દિવાળીના ઉત્સવનું ખૂબ ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. ખૂબ મોટી સંખ્યામાં દરેક ભક્તો અહીંયા એકત્રિત થઈ અને દેવ દિવાળીનો મહોત્સવ ઉજવતા હોય છે. એક એક દીવો પ્રગટાવી અને જેમ મહારાજશ્રીને જેમ અર્પણ કરતા હોય દીવો, એ રીતે પોતે દીવો પ્રગટાવીને આ દેવ દિવાળીના ઉત્સવનો લાભ લે છે અને ખૂબ આનંદથી દરેક ભક્તો અહીંયા જોડાય છે. સંતરામ દેરી એ સંતરામ મહારાજની તપોભૂમિ છે અને અહીંયા ગાડી મહારાજશ્રી જ્યારે વિચરણ કરતા કરતા આવ્યા ત્યારે આ ભૂમિ ઉપર ઘણા બધા વખત સુધી મહારાજશ્રી રહીને તપશ્ચર્યા કરેલી. ત્યાર પછી મહારાજશ્રી મોટા મંદિરે, જ્યાં સમાધિ મંદિર છે, એ જગ્યા ઉપર ગયેલા. જેમ આપણે દેવતાઓ દેવશયની એકાદશીથી લઈને દેવ ઉઠી અગિયારસે ભગવાન જાગે અને એના મહોત્સવ નિમિત્તે દેવ દિવાળીનો ઉત્સવ ઉજવીએ છીએ, એવા જ એક ઉત્સાહ અને ઉમંગથી આ દેવ દિવાળીનો ઉત્સવ વર્ષોથી સંતરામ મંદિરના પ્રાંગણની અંદર હજારોની સંખ્યામાં દરેક ભક્તો હજારો દીવા પ્રગટાવી અને એ ઉત્સવની ઉજવણી કરતા હોય છે. આ દેવ દિવાળીનો મહોત્સવ શ્રી સંતરામ ભક્ત સમાજ માટે ખૂબ મહત્વનો દિવસ છે. જેમ મહા મહિનાની પૂનમે આરતી ઉતારીને મહારાજશ્રીની સાકર વર્ષાનો લોકો લાભ લઈને આનંદ લે છે, એવી રીતે આ જગ્યાએ દેવ દિવાળીના દીવા પ્રગટાવી અને આ જ ઉત્સવનો ખૂબ જ ઉમંગ અને ઉત્સાહથી લાભ લેતા હોય છે દરેક ભક્તો. જય મહારાજ.